નમસ્કાર, આપની સાથે હું છું સેજલ અને સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા. આજે એમને પ્રશ્નો કરવા છે એટલા માટે એમને જોડ્યા છે કે સતત આદિવાસી સમાજ મુદ્દે અવાજ ઉઠાવે છે. આંગણવાડીનો પ્રશ્ન હોય, એજન્સી બીજા કોઈ પણ પ્રશ્ન હોય, એજન્સીઓ ના પ્રશ્ન હોય, ખેડૂતોના પ્રશ્ન હોય કે સમાજના પ્રશ્નો હોય કે પછી આદિવાસી જનતાના પ્રશ્નો હોય, સતત અવાજ ઉઠાવતા જોવા મળે છે. એમના પર કુંવરજી હળપતિએ એક નિવેદન કર્યું અને ચર્ચાનો વિષય બન્યો. નર્મદાની પોલીસ સાથે પણ એમને જે બવાલ થયા, બધા જ મુદ્દાઓ પર એમની સાથે વાત કરવી છે. ચૈતરભાઈ, સ્વાગત છે jamawatમાં આપનું.
જી નમસ્તે.
ચૈતરભાઈ, કુંવરજી હળપતિનું નિવેદન આવ્યું અને આખો મામલો ગરમાઈ ગયો. અનંતભાઈ અને તમારા પર એમણે ટિપ્પણી કરી અને ટિપ્પણીમાં એવું કહેવામાં આવ્યું કે તમે અને અનંતભાઈ ગ્રાન્ટમાંથી બે ટકા દસ ટકા સુધીનું પૈસા પડાવો છો, પૈસા લઈ લો છો અને ચીટર જેવા શબ્દનો પણ પ્રયોગ કરવામાં આવ્યો. શું છે આપની પહેલી પ્રતિક્રિયા?
જે રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી હળપતિ દ્વારા તાપી જિલ્લાના એક જાહેર કાર્યક્રમમાં જે એમણે નિવેદન કર્યું છે, જે અમને ચીટર કહ્યા છે, પહેલા તો એ મારું પોતાનું અપમાન નથી, પણ મને જ્યારે ધારાસભ્ય બનાવીને વિધાનસભામાં એક લાખ થી પણ વધારે મતો જે લોકોએ આપ્યા છે, લોકસભામાં પાંચ લાખ બાવીસ હજાર મતો જે લોકો આપ્યા છે, એમનું અપમાન છે. અને એમની જે ભાષા છે એ કોઈ મંત્રીની ભાષા નથી, પણ એક પેલા ગલીના અસામાજિક તત્વ જેવી એમની ભાષા હોય એવું મને લાગ્યું છે. પોતે એટલે એટલા માટે અકળાઈને વાતો કરતા હોય છે, કેમ કે અમે વિધાનસભાના ગૃહમાં સ્પષ્ટ માંગ કરી હતી કે ટ્રાઇબલ સપ્લાનના જે બજેટ આદિવાસીઓના વિકાસ માટે આવે છે તે આદિજાતિના મંત્રીઓ, એમના પ્રભારી મંત્રીઓ પોતાના લાગતા વળગતાઓની એજન્સીઓને લાવીને ખૂબ મોટો ભ્રષ્ટાચાર કરે છે. મેં તો ત્યાં માંગ પણ કરી હતી કે જો પાંચ વર્ષની તપાસ કરવામાં આવે તો બે હજારથી પચીસો કરોડનું આદિજાતિ વિભાગના બજેટના કૌભાંડ બહાર આવે એવા છે. અને એમાં સ્પષ્ટપણે કુંવરજીભાઈ હળપતિનો હાથ છે. એમની પોતાની એજન્સી છે વીર એન્ટરપ્રાઇઝ કરીને, જેનું સંચાલન નવસારીના સંદીપ શાહ, કૃણાલ શાહ, દિવ્યેશ શાહ જેવા લોકો કરે છે. સમગ્ર આદિજાતિના ચોવીસે ચોવીસ જિલ્લાઓમાં જો આદિ આદર્શ ગ્રામ ગુજરાત પેટર્ન દસ ટકા રાજ્ય કક્ષા જે ત્રણ ચાર યોજનાઓ છે એની જ જો તપાસ કરવામાં આવે ને તો પણ હું ચેલેન્જ સાથે કેમ છું કે કુંવરજીભાઈ હળપતિનું આ વીર એન્ટરપ્રાઇઝ, આ સંદીપ શાહ લોકો સાથે બે હજાર થી પચીસો કરોડનું કૌભાંડ બહાર આવે એવું છે.
હમ તમે વિધાનસભામાં પણ રજૂઆત કરી હતી, એટલે એના કારણે તમારા પર આ રીતે આરોપ લગાવવામાં આવી રહ્યા છે?
હા હા, અમે વિધાનસભામાં રજૂઆત કરી જે આજે પણ ઓન રેકોર્ડ પર છે, અને જેના કારણે માનનીય મુખ્યમંત્રી શ્રી એમને કદાચ ઠપકો આપ્યો હશે, એટલે જેવી વિધાનસભા પતી અને એમણે ડાયરેક્ટ અમને ટાર્ગેટ કર્યા છે. અમે અગાઉ ઉકાઈના સેરુલા ખાતે જે એમનો મત વિસ્તાર હોય છે ત્યાં અમે હમણાં જ એક અનંતભાઈ સાથે મિટિંગ કરી છે, જે સોલાર પ્રોજેક્ટ ગુજરાત સરકાર ઉકાઈ જળાશય પર લાવી રહી છે, જેનો અમે વિરોધ નોંધાવ્યો છે.
હમ
ત્યાં અમારા આદિવાસી લોકો જમીન ગુમાવી છે, એ લોકો ત્યાં માછીમારી કરે છે. જો સોલાર પ્રોજેક્ટ આવશે તો આ માછીમારી પર નિર્વાહ કરતા અમારા લોકોની આજીવિકા છીનવાઈ જશે અને એના લીધે પણ એમને લાગ્યું હશે કે અમારા મત વિસ્તારમાં આવીને આ લોકો કેમ સભા કરી જાય છે.
હમ વિધાનસભામાં તમે જે રજૂઆત કરી એમાં તમે પુરાવા પણ આપ્યા છે, એ પુરાવામાં શું છે?
વિધાનસભામાં અમે જે રજૂઆતો કરી છે એમાં તમે જોયું હશે, આદિજાતિ મિનિસ્ટર કુંવરજીભાઈ હળપતિ અને કેબિનેટ મિનિસ્ટર જે કુબેરભાઈ ડિંડોર છે, ચાલુ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં આ લોકોએ આદિજાતિઓ માટે જે ચાર હજાર ત્રણસો ને તોતેર કરોડ ગુજરાત સરકારે જોગવાઈ કરી હતી, એમાંથી માત્ર આ લોકોએ બે હજાર આઠસો ને ઓગણએંસી કરોડ ફાળવ્યા.
હમ
એમાં પણ નવસો ને બે કરોડ એમણે પાછા જમા કરી લીધા છે, વણ વપરાયેલી રકમ એમ કરીને. એટલે ચોવીસો કરોડ, ચાર હજાર ત્રણસો ને તોતેર કરોડમાંથી ચોવીસો કરોડ આ લોકોએ આદિવાસીઓ માટે આજ દિન સુધી ફાળવ્યા નથી, જે ખૂબ ગંભીર બાબત છે.
હમ
અને આદિવાસીઓની મોટી મોટી વાતો એ લોકો કરે છે. એમના કાર્યકાળ દરમિયાન આદિવાસી વિદ્યાર્થીઓના ઉચ્ચ અભ્યાસ માટે જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી તે બંધ થઈ ગઈ છે.
હમ હમ
આજે એમના વિસ્તારના ઉકાઈ વિસ્થાપિતો હોય, કાકરા કાકરાપાળ વિસ્થાપિતો હોય, અમારો વિસ્તાર નર્મદા, કરજણ, કડાણા, આજે વિસ્થાપિતોને ન્યાય નથી મળી, તેના માટે કુંવરજીભાઈ કેમ બોલતા નથી?
હમ
એવી રીતે એમના પોતાના મત વિસ્તારમાં ખેડૂતોની જીવાદોરી સમાન માંડવી સુગર હતી, જે ન જીવી રકમે ખાનગી પેઢીને વેચી દેવી પડી, ત્યાં કેમ કુંવરજીભાઈ કંઈ બોલ્યા નથી?
હમ
એટલે કહેવાનો મતલબ, કુંવરજીભાઈને અમે જે પ્રકારે આદિવાસી સમાજને સાથે લઈને કામો કરીએ છીએ, જે પ્રકારે વિધાનસભામાં અમે મુદ્દા ઉઠાવ્યા છે, તમે આજે પણ વિધાનસભા ગૃહના રેકોર્ડ તમે જોઈ શકો છો.
હમ હમ
આંગણવાડીનો મુદ્દો હોય, કુપોષણનો મુદ્દો હોય, શિક્ષણનો હોય, આ વિસ્તારમાં નર્મદા વિસ્થાપિતોનો મુદ્દો હોય, નર્મદાનું પાણી મળે એનો મુદ્દો હોય કે શિષ્યવૃત્તિનો મુદ્દો હોય, તમામ બાબતોને લઈને અનંતભાઈ પટેલ સાથે અમે સરકાર પર ઘણા અસરકારક રીતે હાવી થયેલા છે અને એમને એમને જવાબો આપવા અમે મજબૂર કરી દીધા હતા.
હમ
ત્યારે આ લોકોને કદાચ ઉપરથી સૂચનાઓ પણ મળી હશે કે આમને કાઉન્ટર કરો, એટલે કુંવરજીભાઈ કે કુબેરભાઈ જેવા મંત્રીઓ અમારા વિસ્તારોમાં આવીને અમારા નામજોગ ટીકા ટિપ્પણીઓ કરે છે.
હમ
જો એમના પર પુરાવા હોય તો એ લોકોની સરકાર છે, અમારા પર કાયદેસરની કાર્યવાહી કરાવે.
હમ
અમે જો અમારી વિસ્તારની યોજનાઓમાં ગેરરીતિ કરતા હોય, એમની પાસે પુરાવા હોય તો અમે કહીએ છીએ કે ભાઈ તમે કાર્યવાહી અમારા પર કરાવો.
હમ અગાઉ પણ તમે ધારાસભ્યો અને અધિકારીઓના મળતિયાઓ પર વખત આરોપો લગાવી ચૂક્યા છો. તમને લાગે છે કે જે સત્તાધીશો છે, જે નેતૃત્વ છે ત્યાંનું, જે ચૂંટાયેલું નેતૃત્વ છે, એ ચૂંટાયા પછી જનતાના કામો, આદિવાસી જનતાના કામો નથી થવા દેતા અથવા તો એમાં ગેરરીતિ આચરે છે?
બિલકુલ, આ કુંવરજીભાઈ હળપતિ અને એમની જે એન્ટરપ્રાઇઝ છે, વીર એન્ટરપ્રાઇઝ ને એવી બે ત્રણ એજન્સીઓ, એમના જે સંદીપ શાહ, દિવ્યેશ શાહ અને કૃણાલ શાહ જે આખી ટોળકી છે, એના ખાલી પાંચ વર્ષના કામો અને એની શરૂઆત તમે સોનગઢ અને માંડવી ટ્રાઇબલ સપ્લાનમાંથી તપાસ કરવાની શરૂઆત તો થઈ છે.
હમ
એ જો બધા ટ્રાઇબલ સપ્લાની તપાસ થશે ને તો બે હજાર થી પચીસો કરોડનું કુંવરજીભાઈ હળપતિની એજન્સીનું કૌભાંડ બહાર આવશે.
હમ
બીજું, વિધાનસભામાં અમે રજૂઆત કરી છે.
હમ
એવી રીતે બચુભાઈ ખાબડ રાજ્ય કક્ષાના મંત્રી, એમના પુત્ર દ્વારા રાજ કન્સ્ટ્રક્શનના નામે બસો ને પચાસ કરોડનું કૌભાંડ થયું છે. ઓગણીસ સરપંચો અમારી સામે આવ્યા, એમણે કીધું કે અમારી પંચાયતોમાં પૈસા લીધા છે એમની એજન્સી, પણ કામ તો થયા નથી.
હમ
તો કહેવાનો મતલબ સરકારના જે મંત્રી તંત્રીઓ છે આ વિસ્તારના, એ લોકોના ભોગે જ આજે આદિવાસી વિસ્તારોનો વિકાસ નથી થયો.
હમ
કેમ કે એ લોકો જેવું બજેટ બનીને આવે છે એમની સાથે એમની લાગતા વળગતાઓની એજન્સીઓ મૂકી દે છે અને આ બજેટને કઈ રીતના સગે વગે કરવાનું એ તમામ પ્રવૃત્તિઓ કરે છે, જેના લીધે આજે આદિવાસી સમાજ પછાત છે.
હમ એક સવાલ, એક ચર્ચા એ પણ વિષયની થઈ હતી જ્યારે તમે નર્મદાની પોલીસને મળવા માટે, પોલીસ અધિક્ષકને મળવા માટે જઈ રહ્યા હતા અને નર્મદાની પોલીસ સાથે તમારે બબાલ થઈ હતી. એ દ્રશ્યો બહુ જ ચર્ચાનો વિષય બન્યા. પોલીસ અધિકારી અને તમે એક જનપ્રતિનિધિ તરીકે જ્યારે તમારી વચ્ચે બબાલ થઈ, આખો મુદ્દો શું હતો પહેલા તો એ જાણવું છે.
નર્મદા જિલ્લો અતિ પછાત જિલ્લો છે.
હમ
ગ્રામ્ય વિસ્તારો, પહાડો વિસ્તારો ધરાવતો આદિવાસી ઇલાકો છે અને નર્મદા પોલીસ દ્વારા ગેરકાયદેસર રીતે પચીસ જેટલા ચેકપોસ્ટો ઊભા કરીને ગ્રામ્ય વિસ્તારના લોકોને એટલી હેરાનગતિ કરવામાં આવે કે સાંજે જાણે કોઈ અહીંથી કોઈ અહીંયા મોટું કઈ એ પસાર થવાનું હોય એવું દસ આઠ થી દસ પોલીસ અધિકારીઓ પાંચ વાગે એટલે હવાલો લઈ લે, મોરચો સંભાળી લે. જે પણ ખેડૂત ખેતરેથી રિટર્ન આવે, કોઈ મજૂરી કરીને પરત ફરે, કોઈ કોલેજ શાળાએ જઈને પરત ફરે, કે કોઈ લગ્નમાં ચાંદલો કરીને પરત ફરે, કોઈ જાનમાંથી પરત ફરે, અને ખાસ અમારા દેવમોગરા માતાજીના દર્શનેથી જે પણ લોકો દર્શનાર્થી પરત ફરે એટલે આ પોલીસ વાળા જાણે તૂટી પડે.
હમ હમ
અને એમના ચેકપોસ્ટ એવી જગ્યાએ બનાવેલા છે જ્યાં નેટવર્ક નથી. એ લોકો અમારા જેવાનો સંપર્ક કરવાનો પ્રયાસ કરે પણ ત્યાં નેટવર્ક જ ના હોય, એટલે આ લોકો પેલા દંડના નામે ડરાવે, ગાડી જમા કરી લઈશું, આ કરીશું, તે કરીશું, કોર્ટમાંથી છોડશે નહીં, દસ દિવસ પછી છોડશે, વકીલનો ખર્ચો થશે, એટલે પછી તોડ કરે.
હમ
અને તોડ ના થાય એટલે સીધી ગાડી જમા કરીને અઢાર કલાક એને પૂરી દે. કેટલાય બિચારાઓની ફોર વ્હીલો, ટુ વ્હીલો અહીંયા આખો એમનું કમ્પાઉન્ડ ભરાઈ ગયેલું છે.
હમ
તો એમાં ફેમિલી બિચારા હેરાન થાય, પેલાને પૂરી દે ડ્રાઈવરને, એ લોકો કોઈ અંકલેશ્વરના, વાલિયાના, કોસંબાના હોય, ભરૂચના હોય, બીજી ગાડી રાતે હોદીને ફેમિલી હાથે, છોકરાઓ હાથે પાછા જાય, બીજા ત્રીજા દિવસે ગાડી છોડાવવા આવે, કોર્ટમાં વકીલ કરવો પડે, અભિપ્રાય લેવો પડે, એમાં તો દસ દિવસ નીકળી જાય.
હમ
તો આટલી બધી ગ્રામ્ય વિસ્તારમાં હાલાકી, એટલા બધા લોકો અમારી સમક્ષ રજૂઆત કરવા આવ્યા એટલે અમે અનેક વાર કીધું, પણ શું છે, તોડમાં એટલા બધા પૈસા મળે કે આ લોકોનું પેટનું પાણી નહોતું હોલતું.
હમ
મેં બે મહિનાની માહિતી માંગી, જાન્યુઆરી અને ફેબ્રુઆરી જેવા મહિનાની, તો એ લોકોએ અઢી અઢી કરોડ રૂપિયા અહીંથી વસૂલ્યા છે ડેડિયાપાડા સાગબારાના લોકો પરથી.
હમ
તો પછી અમે રજૂઆત કરવા માટે જતા હતા એટલે રાતથી જ એ લોકો એલસીબી મારા ઘરે મૂકી દીધી હતી.
હમ
અને અમને અટકાવવામાં આવતા હતા કે ભાઈ તમારે જાહેરનામું છે અને તમે જઈ નહીં શકો. અમે ગાડીમાં બેસીને એ લોકોને શાંતિથી સમજાવ્યા, છતાં જે ડીવાયએસપી હતા સંજય શર્મા કરીને, એમણે અમારી ગાડી સાઈડ પર મુકાઈ દીધી. પછી અમારે કહેવું પડ્યું કે ભાઈ તમારી પાસે લેખિતમાં હોય તો અમને આપો, નહીં તો અમને તમારી સાથે હવાર હવારમાં જીબાજોડી કરવાનો શોખ થતો નથી. તો એમણે કીધું કે જાહેરનામું ફલાણું ઢીકણું, પણ જાહેરનામું છે તો બીજાના પ્રોગ્રામો વરઘોડા, હમણાં જિલ્લા પ્રમુખ નર્મદામાં કોઈ બન્યું તો એના તો વરઘોડા બધા કાઢતા હતા આ લોકોની પ્રોટેક્શનમાં. તો હેતુ માત્ર એટલો હતો કે નાના માણસોને હેરાન કરો છો તમે, ડ્રાય કરો છો તો ડ્રાય દારૂ વાળા પર કરો, આંકડા જુગાર વાળા પર કરો, બુટલેગરો પર કરો, ડ્રગ્સ વેચવા વાળા પર કરો, માટી ખનન માફિયા પર કરો, રેતી ખનન માફિયા કરો, ત્યાં કેમ કરતા નથી? અને એકત્રીસ તારીખે અમારા લોકોએ ચાર ટ્રક અને એક પોકલેન એક ગામમાં માટી ખોદતા હતા, આખું ગામ ઉમરવા વાળા ગયા અને હોપી આવ્યા પોલીસ સ્ટેશન. આ લોકોએ રાતે રાત તોડ કરીને છોડી દીધું. એટલા માટે અમારે ઉગ્ર થવું પડ્યું હતું અને અમે એસપી ને રજૂઆત કરી છે. એમણે કીધું છે કે હવે નાકા ઉપર આવી રીતના અમે દંડ ખોટી રીતે ઉઘરાવા નહીં દઈએ અને થોડું એમણે પ્રેક્ટિકલ થઈને બધું બંધ કરેલું છે. જોઈએ હવે આ લોકો આવનારા દિવસોમાં શું કરે છે, નહીં તો અમારે દેમોગરા નહીં તો કેવડિયા જઈને ઉગ્ર આંદોલન કરવું પડશે.
હમ એક જનપ્રતિનિધિ તરીકે તમે રજૂઆત કરી અને પોલીસ અધિક્ષકે તમને ખાતરી પણ આપી છે, પણ જે દ્રશ્યો થયા પહેલા પણ અગાઉ અનેક વખત પોલીસ સાથેના ઘર્ષણના કે પોલીસ સાથેના બબાલના કે બોલાચાલીના દ્રશ્યો તમારા સામે આવ્યા. એક સવાલ સ્વાભાવિકપણે ઊભો થાય કે એક જનપ્રતિનિધિ તરીકે તમે પોલીસ કર્મચારીને કહી રહ્યા છો કે આંગળી નીચી રાખો, સામેથી પણ તમને એક પોલીસ કર્મચારી અને ફરજ પરના અધિકારી તરીકે એવો જવાબ આપવામાં આવે છે કે અમને પણ શોખ નથી. આજે સંવાદો થયા એ કેટલા યોગ્ય છે બંને વચ્ચે, તમારા પણ અને એમના પણ?
પોલીસ બે પ્રકારની હોય છે સેજલબેન. એક પોલીસ નિષ્ઠાવાન છે, જવાબદારીથી, નિષ્ઠા, કર્તવ્ય નિષ્ઠથી, ઈમાનદારીથી નોકરી કરે છે. એમને આવા બે નંબરના ધંધા સાથે કોઈ લેવા દેવા નથી. એ પોતાની ફરજ, શાંતિ, સલામતી અને સુરક્ષા પૂરી પાડવાનું કામ કરે છે, કાયદો વ્યવસ્થા જાળવવાનું કામ કરે છે. પણ આવા કેટલાક અધિકારીઓ જેમને પ્રમોશનની ઉતાવળ છે, જેમને વહાલા દવલા થવાની બહુ શોખ છે, એટલે જ્યારે પણ અમારો કાર્યક્રમ હોય એટલે જાણી જોઈને સામે આવવાનો, નિવેદનો કરવાના, ગાડી ડિટેન કરવાની, ઘરે નજર કરવાના અને પછી સરકારને એવું લગાડવાનું કે અમે તો ચૈતર વસાવાને પણ અમે રોકીએ છીએ. પણ આ ચૈતર વસાવાનો અવાજ નથી, આ તો જનતાનો અવાજ છે, આદિવાસીઓનો અવાજ છે અને અમને ચૂંટીને જે લોકોએ મોકલેલા છે એ લોકોનો અવાજ છે, સંવિધાનનો અવાજ છે. આ અવાજ ક્યારે કોઈનાથી દબાવવાનો નથી. લોકસભામાં પણ કેટલા આવીને ગયા ઓફરો કરવા વાળા, ત્યારે પણ અમે ડર્યા નથી અને લડ્યા છે. ત્યારે આ પોલીસ અધિકારી ડ્યુટી પર હોય, પોતાની કેપ માથા પર ના હોય અને અમને શિસ્તની સભ્યતાની વાત કરે તે થોડા અમે ચલાવવાના. અમે ભણેલા ગણેલા નેતાઓ છે. ડ્યુટી પર હોય તો એની પોતાની ડ્યુટી શું છે એને ભાન હોવી જોઈએ. એટલે અમે કીધું હતું કે ભાઈ, અવાજ નીચે ને આંગળી નીચે, એ તો પછી સભ્યતા ને શિસ્ત અમને પણ ખબર છે કઈ રીતના એમને શીખવાડવાનું છે. એટલે અમારો અવાજ ક્યારે કોઈ દબાવી નહીં શકે.
હમ
આ અમારી જનતાનો અવાજ છે. અને આવા જે પણ અધિકારીઓ સરકારનો પગાર લઈને ભાજપની દલાલી કરી રહ્યા છે, એમને આવનારા દિવસોમાં સરકારો બદલાશે ત્યારે ગમે તે ખૂણામાં હશે ત્યારે પણ એમની ફાઇલો લઈને બેસીશું.
હમ ચૈતરભાઈ, એક સવાલ એ પણ થઈ રહ્યો છે કે જ્યારે પણ તમે જનતાના પ્રશ્નોને લઈને કોઈ પણ મુદ્દો હોય, કુપોષણનો હોય, ખેડૂતોનો હોય, આદિવાસી સમાજનો હોય કે બીજા એક્સ વાય ઝેડ મુદ્દાઓ હોય, તમે જ્યારે પણ કોઈ પણ જગ્યાએ કોઈ પણ કચેરીમાં રજૂઆત કરવા માટે જાઓ છો ત્યારે આ પ્રકારના દ્રશ્યો સામે આવે છે, તમને રોકવામાં આવે છે, બબાલ કરવામાં આવે છે. તમને શું લાગે છે કે આવું કોના આદેશથી થતું હશે અથવા તો આવું કેમ કરવામાં આવે છે?
ભારતીય જનતા પાર્ટીમાં એકસો ને બાસઠ ધારાસભ્ય છે, ત્રણ અપક્ષ, લગભગ એકસો પાસઠ થઈ ગયા લોકો.
હમ
એક પણ ધારાસભ્યમાં હિંમત નથી કે એમના સાંસદોમાં હિંમત નથી કે એ એમના લોકો માટે સાચી રજૂઆત કરી શકે.
હમ
ત્યારે અમે તો ગ્રાઉન્ડ પર રહીએ છીએ, લોકોની રિયાલિટી જાણીએ છીએ, લોકોની શું સમસ્યા તે જાણીએ છીએ. એટલે અમે ગ્રાઉન્ડ પર લડવા વાળા લોકો છે. એટલે આવા ઘણા પોલીસ વાળા સાથે અમારા ઘર્ષણો થાય છે, પણ અમારો ઉદ્દેશ માત્ર ને માત્ર લોકહિતનો હોય છે. ત્યારે આવા લોકોને જેની પણ સૂચના હોય એની સાથે અમારે કોઈ લેવા દેવા નથી. અમે અમારું કામ કરીએ છીએ અને જ્યાં અમને સંઘર્ષ કરવો પડે ત્યાં અમે સંઘર્ષ પણ કરીએ છીએ. જ્યાં લડવું પડે ત્યાં અમે આવનારા દિવસોમાં પણ લડીશું, પણ લોકોને ન્યાય આપવાનું કામ અમારું છે એ કરતા રહીશું.
હમ અંતિમ સવાલ ચૈતરભાઈ પૂછવો છે, જ્યારે પણ તમે આદિવાસી સમાજ વિશે વાત કરતા હોય કે આદિવાસી સમાજના કોઈ કાર્યક્રમની અંદર તમે ગયા હોય ત્યારે સ્વાભાવિકપણે એક વાક્ય તમારા દ્વારા બોલવામાં આવતું હોય છે અને એ હોય છે કે સમાજ માટે જે પણ કરવું પડશે એ કરીશું ને સમાજ માટે કામ કરતા જો પાર્ટી પણ રોકશે તો અમે પાર્ટી પણ છોડવા માટે તૈયાર છીએ. ક્યારે એવું બન્યું છે ખરા કે આમ આદમી પાર્ટીના નેતૃત્વ, ઉચ્ચ નેતૃત્વ દ્વારા તમને એવું કહેવામાં આવ્યું હોય કે તમારે આ કામ નથી કરવાનું?
હું હાલના તબક્કે યુસીસીના મુદ્દે લડી રહ્યો છું, આદિવાસીના જાતિના પ્રમાણપત્ર મુદ્દે લડી રહ્યો છું.
હમ
નર્મદાનું પાણી આદિવાસીઓને મળે, સારું શિક્ષણ મળે, આદિવાસીઓની જમીનો જે શ્રી સરકાર કરીને બીજાને પધરાવી દીધી છે ફરી મૂળ માલિકોને મળે, અને આ બધું કરવામાં સરકાર નિષ્ફળ જતી હોય તો મેં ભીલ પ્રદેશ માગવાની અને અલગ રાજ્ય બનાવવાની પણ ડિમાન્ડ કરી છે. વિધાનસભાના ગૃહમાં પણ રાજ્યપાલના સંબોધનમાં મેં કીધું છે કે ભાઈ, એવું તમારાથી વિકાસ નહીં થતો હોય તો અમને અલગ રાજ્ય આપી દો. તો કહેવાનો મતલબ કે જે પણ આ વાતો અમારે જ્યારે એ મૂકવાની થાય છે ત્યારે અમે બે ધડક મૂકીએ છીએ, અમે ક્યાંય સંકોચ અનુભવતા નથી. એટલે આજે આદિવાસી બાબતોના પ્રશ્નો તો અમે ઉઠાવીએ જ છીએ, સાથે સાથે તમામ વર્ગના પ્રશ્નો ઉઠાવીએ છીએ, પણ જે આદિવાસી સમાજે દેશની આઝાદીમાં આટલું મોટું યોગદાન આપ્યું હોય, દેશની વિકાસમાં આટલું મોટું યોગદાન આપ્યું હોય, અને એ સમાજે આજે શિક્ષકો માટે આંદોલન કરવું પડે, અહીંયા ડોક્ટરો માટે સાધનો માટે આંદોલન કરવું પડે, રોજગારી માટે આંદોલન કરવું પડે, અહીંયા રોડ રસ્તા માટે આંદોલન કરવું પડે, પીવાના પાણીના સિંચાઈના પાણી માટે આંદોલન કરવું પડે, તો અમારે ક્યાં સુધી ચલાવવાનું છે? એટલે સૌથી વધારે જરૂરિયાત મંદ કોઈ લોકો હોય તો એ આદિવાસી લોકો છે. અને જેમણે મને ધારાસભ્ય બનાવ્યો છે એમણે એમનું પ્રતિનિધિત્વ કરવા મને વિધાનસભાએ મોકલ્યો છે. આજે ડેડિયાપાડામાં મને કોઈ પણ પાર્ટી ટિકિટ આપી દે, પણ આદિવાસી તરીકેની આ બેઠક રિઝર્વ છે, ત્યારે મારો આદિવાસી જાતિનો દાખલો હું નહીં મૂકું તો મારું ફોર્મ રદ થઈ જાય. એટલા માટે એ લોકોના પ્રતિનિધિત્વ અમે કરીએ છીએ અને ક્યાંય એમ હું ખોટું કરતો નથી. જે વાત હોય તે હું ખુલ્લા મંચ પર બોલું છું. એટલે આજ દિન સુધી કોઈ અમારા શીર્ષ નેતૃત્વએ મને ક્યાંય પણ અટકાવ્યો નથી, કેમ કે મારા મુદ્દા જનતાના મુદ્દા હોય છે. અને મંચ પરથી પણ અમે કહીએ છીએ કે જ્યારે પણ અમારા લોકો માટે અમે લડતા રહીશું, અને લડતા અમારી પાર્ટી અમને જે દિવસે રોકે તો સ્વાભાવિક છે પાર્ટી અમારા લોકો એ ચૂંટેલા છે તો સ્વાભાવિક છે પાર્ટી પણ તે દિવસે અમારે છોડવી પડે.
હમ આભાર ચૈતરભાઈ jamawat સાથે જોડાવા માટે. અપેક્ષા રાખીએ કે આદિવાસી સમાજના જે પણ પ્રશ્નો છે, એ સમસ્યાઓ છે, એનો ઉકેલ આવે. તમે શું માની રહ્યા છો કમેન્ટ કરીને કહેજો.
જી, ધન્યવાદ.
અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.